Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું કરેલાનું શાક. એ કઈ રીતે બનાવશું તમે આખો વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે. અહીંયા આપણે 250 ગ્રામ જેટલા કારેલા લઈ અને ગોળ ગોળ રિંગ ટાઈપમાં આપણે સુધારી લીધા છે. અને હવે આપણે સુધાર્યા પછી આની અંદર જે બીયોનો ભાગ છે એ કાઢી અને આપણે મીઠું અને લીંબુ ચડાવીને 25થી 30 મિનિટ આપણે આને રાખવાના છે, એટલે આની કડવાશ નીકળી જાય, એટલે કે દૂર થઈ જાય. આની અંદરથી જે બિયાનો ભાગ છે એ આપણે કાઢી લેશું બધા આવી રીતે. ટૂંકમાં જે રિંગ જેવો શેપ આવી જાવ છે બધા કારેલામાંથી આપણે બિયા કાઢી લઈએ, એટલે બિયા મોઢામાં આવે તો મજા ન આવે, કોઈને ભાવતા હોય પણ બી તો કડક હોય એટલે મજા ન આવે. તો બધા બિયા કાઢી નાખશું આવી રીતે. તો અહીંયા આપણે સરસ કારેલામાંથી બી કાઢી લીધા છે, એટલે આપણે કારેલાની રિંગ જેવું તૈયાર થઈ જાય છે. અને આપણે 1 ચમચી જેટલું આમાં મીઠું ચડાવી દઈશું. અહીંયા આપણે અડધું લીંબુ ઉમેરી દઈશું. લીંબુ અને મીઠું એકદમ સરસ આમાં કોટ થઈ જવું જોઈએ અને આપણે આને 25થી 30 મિનિટ સુધી આપણે આને રહેવા દઈશું આમનામ. સરસ આની કડવાશ છૂટી જાય એકદમ. લીંબુ અને મીઠું ચડાવે તો એ કડવા નહીં લાગે. કારેલાને આપણે મીઠું અને લીંબુને ચડાવી રાખ્યા હતા, એને અડધી કલાક જેટલું થઈ ગયું છે. તો આપણે સાઈડ ઉપર કારેલા કરશું તો આમ જોશું તો નીચે આપણે પાણી પણ સરસ છૂટું પડી ગયું છે. તો હવે આને એકદમ સરસ નીચવી અને કાઢી લેવાના છે. આવી રીતે આપણે કારેલાને ચોળી લેવાના. આવી રીતે આપણે કારેલાને નીચવી લેવાના. અહીંયા આપણે એકદમ સરસ કારેલાને નીચવી અને લઈ લીધા છે સાઈડ ઉપર. તો અહીંયા આપણે 1 ચમચી જેટલો વરિયાળીનો દરદરો ભૂકો કરી લીધો છે અને 1.5 ચમચી જેટલો આપણે ચણાનો લોટ લીધેલો છે અને 2 ચમચી અહીંયા ખાંડ લીધેલી છે આપણે. બાકી જે મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. તો અહીંયા આપણે હવે અડધી ચમચીથી થોડી હળદર ઉમેરશું અને આપણે અહીંયા ચણાનો લોટ ઉમેરશું અને કોટ કરીને રાખશું આપણે.
એકાદ ચમચી જેટલું આપણે અહીંયા તેલ ઉમેરશું, એટલે આપણા ચણાનો લોટ આની અંદર ચોંટી જાય. 5 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. આ બધું સરસ આપણે આમાં કોટિંગ કરવાનું છે કારેલામાં. તેલ ઉમેરવાથી આપણો જે ચણાનો લોટ ઉપરથી સ્પ્રિંકલ કરી અને જે છાંટ્યો તો એ આપણે કારેલાની અંદર સરસ કોટિંગ થઈ જાય. એકદમ સરસ લોટથી આપણા કારેલા કોટિંગ થઈ ગયા છે. જે 1.5 ચમચી જેટલો આપણે ચણાનો લોટ લીધેલો એ બધો સરસ આમાં મિક્સ થઈ ગયો છે. અને હવે આ કારેલાને આપણે તળવાના છે. તો કારેલાને આપણે તળી લેશું. તો અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો કારેલાને આપણે તળી લેશું. કારેલાને આપણે 70થી 80% જેટલા ચડાવવાના છે, એટલે કે પકાવવાના છે, તળી લેવાના છે. તો કારેલા આપણા તળાઈ ગયા છે અને કાઢી લેશું આપણે. સાઈડમાં જ લઈ લેશું અને બીજા કારેલા પણ તળી લેશું આપણે. તો અહીંયા આપણા કારેલાની ઉપર આપણો ચણાનો લોટ એકદમ મસ્ત કોટ થઈ ગયો અને સરસ ક્રિસ્પી એવા કારેલા આપણા તૈયાર થઈ ગયા છે. તો આપણે બીજા કારેલા પણ સરસ તળાઈ ગયા છે, એને પણ ડીશમાં આપણે લઈ લેશું. ગયા છે અને હવે આપણે એ જ તેલની અંદર તેલ વધારે હતું એ તેલ કાઢી લીધું છે અને એની જ અંદર આપણે શાકનો વઘાર કરશું. તો અડધી ચમચી જેટલો આપણે જીરું વઘારમાં મૂકશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું અને આપણે એમાં કારેલાનો વઘાર કરી દઈશું.
હવે આની ઉપર આપણે પાણી ભરી અને થાળી રાખવાની છે, એટલે બાફની અંદર ચડી જાય આપણા કારેલા. તો અહીંયા આપણે કારેલાને ઉપર પાણી ભરી અને થાળી રાખી દેવાની, એટલે જે ઓજ પડે એની અંદર જ આપણે આ શાકને પકાવવાનું છે. હવે આપણે કારેલાને જોઈ લેશું. તો અહીંયા આપણા કારેલા સરસ ચડી ગયા છે. કારેલાને વઘારી અને પાણી ઉપર રાખી અને 7 મિનિટ થવા દીધા છે અને મસ્ત એવા આપણા કારેલા ચડી ગયા છે. તો અહીંયા આપણે જે મસાલો તૈયાર કરેલો એ અહીંયા આપણે ઉમેરી દઈશું અને એક આપણે ટમેટું ઝીણું ઝીણું સુધાર લીધું છે એ પણ અહીંયા ઉમેરી દઈશું. થોડી વાર ટમેટું થાય ત્યાં સુધી આપણે આને થવા દઈશું. ટમેટું ઉમેરી થોડી વાર થઈ ગઈ છે, માત્ર 1 મિનિટ જેવું થયું છે. તો અહીંયા જે ખાંડ લીધેલી આપણે 1 ચમચી જેટલી એ અહીંયા ઉમેરી દઈશું. આ જગ્યા ઉપર તમે ગોળ પણ ઉમેરી શકો છો. બસ ખાંડ ઓગળે એટલી વાર જ આપણે આને રહેવા દેવાનું છે. થોડા લીલા ધાણા આપણે ઉમેરશું. આપણે જોઈ લેશું. અહીંયા આપણી ખાંડ પણ સરસ ઓગળી જ ગઈ હશે. તો અહીંયા આપણી ખાંડ એકદમ સરસ મેલ્ટ થઈ ગઈ છે ને આપણા શાકનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો અહીંયા આપણું કારેલાનું શાક તૈયાર થઈ ગયું છે. સર્વિંગ બાઉલમાં આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા કારેલાનું શાક આપણું તૈયાર છે. કેરીના રસ સાથે ખાવાની ખૂબ મજા આવે છે કારેલાનું શાક. ઉપરથી આપણે લીલા ધાણા ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.